કૃષ્ણ કનૈયા લાલની જય, સદગુરુ દેવની જય. હે પ્રભુજીને પડદામાં રાખમાં પૂજારી તારા, આત્મને ઓઝલમાં રાખમાં. હે પ્રભુજીને પડદામાં રાખમાં પૂજારી તારા, આત્મને ઓઝલમાં રાખમાં. વાયુ વિંજાશે ને દીવડો હોલાશે, એવી ભીતિ વંટોળિયાની બાખમાં પૂજારી તારા, આત્મને ઓજલમાં રાખમાં. આડે ઊભો છે તારો દેહ અડીખમ, ભરી જશે એ તો ખાખમાં પૂજારી તારા, આત્મને ઓજલમાં રાખમાં. ઉડી ઉડીને આવ્યા પંખી હિમાળેથી, થાક ભરેલો એની પાંખમાં પૂજારી તારા, આત્મને ઓજલમાં રાખમાં. સાત સમંદર પાર કર્યા એનું નથી રે ગુમાન એની આંખમાં પૂજારી તારા, આત્મને ઓજલમાં રાખમાં. આંખના રતન તારા છોને ઓલાએ, આંખના રતન તારા છોને ઓલાય, છોને હીરા લૂંટાય તારા પૂજારી તારા, આત્મને ઓજલમાં રાખમાં. હૈયાનો હીરો તારો નહીં રે લૂંટાય કોઈથી, હૈયાનો હીરો તારો નહીં રે લૂંટાય કોઈથી, ખોટા હીરાને ફેંકી રાખમાં પૂજારી તારા, આત્મને ઓજલમાં રાખમાં. આત્મને ઓજલમાં રાખમાં પૂજારી તારા, આત્મને ઓજલમાં રાખમાં. કૃષ્ણ કનૈયા લાલ કી જય, રણછોડ રાયની જય, સદગુરુ દેવની જય. જો તમને આ ભજન ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો ભક્તો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.